અયોધ્યામાં અજયબાણ ગબ્બર ખાતે અજયબાણની પૂજા અર્ચના કરાઈ. અમદાવાદના જય ભોલે ગ્રુપ દ્વારા પંચધાતુમાંથી નિર્મિત 5 ફૂટનું અજયબાણ અયોધ્યા મંદિરમાં અર્પણ કરાશે. જગતજનની મા અંબામાં અતૂટ અડગ આસ્થા ધરાવતા માઈ ભક્ત ગ્રુપ જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા પૌરાણિક ધર્મ ગ્રંથોમાં વર્ણેલ શક્તિબાણ અજયબાણની પ્રતિકૃતિનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે અયોધ્યા ખાતે નિર્માણાધીન રામ મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે. આ અજયબાણ અયોધ્યા રામ મંદિરમાં અર્પણ કરતા અગાઉ આજરોજ શક્તિપીઠ અંબાજી ગબ્બર ખાતે મા અંબાની અખંડ જ્યોત સમક્ષ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન વરુણકુમાર બનરવાલની વિશેષ ઉપસ્થિતિમાં 51 શક્તિપીઠના બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે અજયબાણની પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં જય ભોલે ગ્રુપ સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ જોડાયા હતા. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બનરવાલે જય ભોલે ગ્રુપની ધાર્મિક આસ્થાને બિરદાવતા અયોધ્યા યાત્રા માટે શુભાશીષ પાઠવ્યા હતા. પૌરાણિક કથા અનુસાર જોઈએ તો અજયબાણ સાથે શક્તિપીઠ અંબાજીનું અનેરું અનુસંધાન જોવા મળે છે. ત્રેતાયુગમાં જ્યારે પ્રભુ શ્રીરામ અને તેમના ભાઈ લક્ષ્મણ ઋષિ શૃંગીને મળ્યા હતા, ત્યારે ઋષિ શૃંગીએ રાવણ સાથેના યુદ્ધમાં ભગવાન શ્રીરામની જીત માટે શ્રીરામને આદ્યશક્તિ મા જગદંબાની પૂજા કરવાનું અને તેમને પ્રસન્ન કરવાનું સૂચન કર્યું હતું.
જય ભોલે ગ્રુપ અમદાવાદ વર્ષોથી આરાસુરી અંબાજી માતા જોડે જોડાયેલું છે અને અમે અંબાજીથી ઘણી બધી ધાર્મિક પ્રવૃત્તિઓ કરેલી છે. ઘડિયાળ હોય કે પછી શ્રીયંત્ર હોય કે પાદુકા હોય માની સુવર્ણની કે પછી શ્રીયંત્ર, આવી દરેક પ્રવૃત્તિઓથી અત્યારે હાલ જ્યારે અયોધ્યાની અંદર મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામનું નવનિર્માણ સાથે જે મંદિર બની રહ્યું છે, તો જગદંબાની એક કથા છે કે ત્રેતાયુગની અંદર જ્યારે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ જ્યારે અર્બુદાના જંગલોમાં અહીંયા આગળ વિચરણ કરતા હતા, ત્યારે શૃંગી ઋષિના કહેવાથી તેમણે મા જગદંબાની આરાધના કરી અને મા જગદંબાએ પ્રસન્ન થઈ અને તેમને અજય બાણ અર્પણ કર્યું હતું. અને તે અજય બાણ જેનાથી રામે રાવણનો વધ કર્યો હતો, એ અજય બાણ ઉપર અમે અહીંયાથી જ્યારે હવે આજે કળિયુગની અંદર જ્યારે એક મંદિર બની રહ્યું છે, ત્યારે મા જગદંબાને પંચધાતુ નિર્મિત 11.5 કિલો વજન અને 5 ફૂટ લાંબુ એવું શાસ્ત્રમાં જે વર્ણન છે, વેદોની અંદર જે યજુર્વેદની અંદર ધનુર્વેદનો એક ભાગ છે અને ધનુર્વેદની અંદર બાણ બનાવવાની રીત છે, તો તે પ્રમાણે અમે અજય બાણ પંચધાતુમાંથી નિર્મિત કર્યું છે અને અયોધ્યા મંદિરની અંદર અમે અર્પણ કરીશું.
ભગવાન શ્રી રામે મા જગદંબાનું શ્રદ્ધાપૂર્વક જપ તપ પૂજન કર્યું હતું. આથી આદ્યશક્તિ મા અંબાએ ભગવાન શ્રી રામને વિજયનું વરદાન આપ્યું હતું અને આશીર્વાદ સ્વરૂપે તેમને એક બાણ આપ્યું હતું. આ બાણ એ જ અજય બાણ, જેના થકી પ્રભુ શ્રીરામે દશાનન રાવણનો સંહાર કર્યો હતો. આ વાતનો ઉલ્લેખ માતાજીની આરતીના શબ્દોમાં રામે રામ રમાડ્યા રાવણ રોળિયોમાં ઓમ જયો જયો માં જગદંબે તેમાં પણ જોવા મળે છે. જય ભોલે ગ્રુપ અમદાવાદના ફાઉન્ડર દીપેશ પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે મા અંબાના આશીર્વાદથી જ બધું થઈ રહ્યું છે. ત્રેતાયુગમાં મા અંબાએ ભગવાન શ્રીરામને અજય બાણ આપી આરાસુરી શક્તિઓનો વિનાશ કર્યો હતો. અત્યારે કળિયુગમાં ભગવાન શ્રીરામનું ભવ્ય મંદિર અયોધ્યામાં નિર્માણાધીન થઈ રહ્યું છે.
ત્યારે અમને આ પૌરાણિક કથા ઉપરથી અજયબાણ બનાવવાની પ્રેરણા થઈ, જેથી અમે પંચધાતુમાંથી 5 ફૂટ લાંબુ અને 11.5 કિલોગ્રામ વજનનું અજયબાણ બનાવ્યું છે, જે આગામી 10મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામ મંદિરમાં અર્પણ કરીશું. દીપેશ પટેલની વટવા અમદાવાદની ફેક્ટરીમાં નિર્મિત અજયબાણના નિર્માણમાં 5 દિવસનો સમય લાગ્યો છે. 15 કારીગરોએ દિવસ રાત 24 કલાકની મહેનતે અંતે અજયબાણનું નિર્માણ થયું છે. 5 ફૂટની લંબાઈ અને 11.5 કિલોગ્રામ વજન ધરાવતું પંચધાતુમાંથી નિર્મિત આ અજયબાણ બનાવવામાં અંદાજિત 5 લાખ રૂપિયાનો ખર્ચ થયો છે. જય ભોલે ગ્રુપ દ્વારા બનાવવામાં આવેલું અજયબાણ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના નવનિર્મિત મંદિરમાં અર્પણ કરવામાં આવશે.
આગામી 22મી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરનું ઇનોગ્રેશન માનનીય પ્રધાનમંત્રી શ્રી કરવાના છે. ભગવાન રામનું અંબાજી માતા સાથે પણ નાતું છે કે ત્રેતાયુગમાં રાવણને મારવા માટે જે અજય બાણ રામ ભગવાનને મા જગદંબાએ અજય માતાના મંદિર ઉપરથી આપ્યું હતું એવી માન્યતા છે. તો મંદિરના ભક્ત જય ભોલે ગ્રુપવાળા અમદાવાદવાળા જે છે એ લોકોએ અજય બાણનું પંચધાતુમાં એક પ્રતિલિપિ તૈયાર કરીને રામ જન્મભૂમિમાં તૈયાર થતું મંદિરમાં 22મી તારીખ પહેલાં ત્યાં અર્પણ કરવા માટે જે એક અભિગમ દર્શાવ્યું છે એનું અમે એને આવકારીએ છીએ. એના પહેલાં એમના દ્વારા જે ચામર પણ આપવામાં આવી હતી, જે વિશ્વનું સૌથી મોટું શ્રીયંત્ર પણ આપવામાં આવ્યું હતું, એના પછી આ એટલે અલગ અલગ કામથી મંદિર સાથે એ લોકો જોડાયા છે અને આ કામ એમના થકી અમને પણ આનું પુણ્ય મળે છે, એના માટે અમે પણ આપની જાતને સૌભાગ્યશાળી માનીએ છીએ. જી, એ એમના અનુકૂળતા પ્રમાણે મંદિર સાથે ટાઈપ થયું છે એ પ્રમાણે કરશે.